ક્વેશ્ચન નંબર 5, He+ ની બીજી કક્ષાની બોહરની ત્રિજ્યા R છે, તો Be+3 ની ત્રીજી કક્ષાની બોહરની ત્રિજ્યા કેટલી છે? જુઓ બેટા, હું લખું છું R He plus અને કઈ કક્ષા છે? સેકન્ડ ઓર્બિટ, બરાબર છે? એની ત્રિજ્યા તમને આપી દીધી છે એક્સ. એનું સૂત્ર શું થાય બેટા? 52.9 into N square. N square એટલે બેજી ઓર્બિટ છે એટલે 4 અને હિલિયમ માટેનો ઝેડ 2. તો એક્સની કિંમત તમને મળી ગઈ બેટા 52.9 ગુણ્યા 2. ક્લિયર છે બેટા આટલી વસ્તુ? પહેલો એક વસ્તુ. હવે બેટા Be+3 ની રેડિયસ જ શોધવાની છે, પણ કઈ ઓર્બિટ માટે? થર્ડ કક્ષા માટે, બરાબર છે બેટા? તો એનું બી સૂત્ર આવશે 52.9 ગુણ્યા એન સ્ક્વેર, ત્રણનો વર્ગ 9 ભાગ્યા Z, hydrogen, helium, lithium, beryllium, તો ભાઈ 4 આવી જશે બેરિલિયમનો પરમાણ્વીય ક્રમાંક. તો આટલું આવી ગયું. હવે ધ્યાન આપો, 52.9ની જગ્યાએ આપણે આ સૂત્રમાંથી 52.9 બરાબર એક્સ બાય ટુ મૂકી શકીએ. તો મૂકી દો આ સૂત્રમાં 52.9ની જગ્યાએ x by two into 9 by 4. તો શું જવાબ આવ્યો જુઓ બેટા, 9x by 8. તો સાચો વિકલ્પ છે અહીંયા તમારો વિકલ્પ નંબર 1, 9x by 8.